દરિયાઈ સુરક્ષામાં બેદરકારીના S nine ન્યૂઝના જનહિતને પ્રસિદ્ધ કરાયેલા અહેવાલના પગલે તંત્ર સફાળું જાગ્યું છે. Gir Somnath જિલ્લાના બંને મરીન પોલીસ સ્ટેશનના એક બોટ યુદ્ધના ધોરણે મરામત કરી દરિયાઈ પેટ્રોલિંગ શરૂ કરાયું છે. ગુજરાતના સોળસો કિલોમીટર લાંબા દરિયા કિનારાની સુરક્ષા માટે મેરીન પોલીસ તૈનાત કરવામાં આવી છે. સમુદ્ર કાંઠા નજીકના દરિયામાં મરીન પોલીસ સ્પીડ બોટો દ્વારા દરેક ગતિવિધિઓ પર બાજ નજર રાખતી હોય છે. પરંતુ ચોમાસાની સિઝનમાં સમુદ્રમાં કરંટ હોવાના કારણે પંદર જૂનથી પંદર ઓગસ્ટ સુધી બોટો જેટી પર લાંગરી દેવાય છે. જોકે પંદર ઓગસ્ટથી મરીન પોલીસ ફરી સમુદ્રમાં સ્પીડ બોટો દ્વારા પેટ્રોલિંગ કરે છે. પણ નવાઈની વાત એ છે કે એક મહિના વીત્યા બાદ પણ મરીન પોલીસની બોટ જેટી પર નજર પડી રહી હતી, જેના પગલે સુરક્ષામાં તંત્ર દ્વારા દાખવાતી બેદરકારીને જાહેર હિત માટે ઉજાગર કરવા માટે S nine ન્યૂઝની ટીમે શોભાના ગાંઠિયા સમાન બંધ પડેલી મરીન પોલીસની સ્પીડ બોટોનો અહેવાલ પ્રસારિત કર્યો. મરીન સૂત્રમાંથી મળતી માહિતી મુજબ મરીન પોલીસની બોટોમાં વપરાતું ઈંધણ અને મરામત ખર્ચના અભાવે આ બોટો બંધ હાલતમાં છે. જોકે S nine ન્યૂઝના અહેવાલના પગલે તંત્ર સફાળું જાગ્યું હોય તેમ યુદ્ધના ધોરણે સોમનાથ મરીન અને નવા બંદર મરીન પોલીસ સ્ટેશનની છ પૈકી એક બોટનું મરામત કામ કરી હાલ દરિયાઈ પેટ્રોલિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે.
મુંબઈમાં કંઈ સંદિગ્ધ વ્યક્તિઓ જણાઈ આવેલ છે એ બાબતે એલર્ટ કરવામાં આવ્યું છે. પરંતુ આપને કહી શકું કે મરીન પોલીસનું કામ જ તે દરિયાઈ પેટ્રોલિંગ કરવાનું છે અને સરકારશ્રી તરફથી જ્યારે પણ મરીન પોલીસ સ્ટેશનો કાર્યરત કરવામાં આવે છે ત્યારથી રાઉન્ડ the clock ચોવીસ કલાક દરિયાઈ પેટ્રોલિંગ ચાલુ જ છે. રૂટીન કવાયત છે, પણ એલર્ટ જાહેર કરવામાં આવતા કોસ્ટગાર્ડ તરફ કોસ્ટગાર્ડ તેમજ મરીન પોલીસ સ્ટેશન તરફથી સંયુક્ત પેટ્રોલિંગ ચાલી રહ્યું છે અને પેટ્રોલિંગ સઘન કરવામાં આવેલું છે. સોમનાથ મરીન વિસ્તારમાં કોસ્ટગાર્ડ તેમજ મરીન પોલીસ સ્ટેશન દ્વારા સંયુક્ત કવાયત ધરવામાં આવે છે અને round the clock coast guard અને મરીન પોલીસ સ્ટેશન તરફથી સોમનાથ મંદિરની તરફના જે કંઈ દરિયા કિનારો છે ત્યાં ચોવીસ કલાક પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને ત્યાં કોઈ પણ સંદિગ્ધ વ્યક્તિ કે બોટ ની બાબતેની હિલચાલ ઉપર નજર રાખવામાં આવી રહી છે. સમય મર્યાદામાં અંદર આવી રહી છે કે કેમ તેનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ખલાસીઓ તેમજ ટંડેલને લગતા બાયોમેટ્રિક કાર્ડ કે જરૂરી દસ્તાવેજી પુરાવો છે કે કેમ એ એ સુરક્ષાને લગતા તમામ પાસાઓનું ચેકિંગ કરી ખલાસી તેમજ ટંડેલને મચ્છીમારી કરવા જતા આવનાર તમામ બોટોમાં એવી સૂચના કરવામાં આવે છે કે દરિયાઈ ફિશિંગ દરમિયાનમાં આપને કોઈ પણ સંદિગ્ધ વ્યક્તિ છે, સંદિગ્ધ બોટ છે અથવા કોઈ પણ એવી શંકાસ્પદ પ્રવૃત્તિ દરિયામાં જણાઈ આવે તો તુરત જ મરીન પોલીસ સ્ટેશન અથવા કોઈ પણ સુરક્ષા એજન્સીનો સંપર્ક કરવો. ચોવીસ કલાક રાઉન્ડ the clock patrolling દરિયામાં ચાલી રહ્યું છે.
હાલ તો S nine ન્યૂઝના અહેવાલના પગલે જવાબદાર તંત્ર દ્વારા તાત્કાલિક એક એક બોટ શરૂ કરી છે, પરંતુ હજુ પણ બાકીની ચાર બોટો મરામત અને જરૂરી ઇંધણ ખર્ચના અભાવે કાંઠા પર જ લંગરાયેલી હાલતમાં છે. તો બીજી તરફ જમ્મુ કાશ્મીરના ઉરી સેક્ટરમાં આતંકી હુમલા અને ઘૂસણખોરીના પગલે દેશનું સુરક્ષા વિભાગ અલર્ટ બન્યું છે. ત્યારે દરિયાઈ સુરક્ષા માટે કરોડોના ખર્ચે ખરીદ કરાયેલા પેટ્રોલિંગ બોટ સત્વરે શરૂ કરવામાં આવે તે સુરક્ષાની દ્રષ્ટિએ અત્યંત જરૂરી બન્યું છે. રાકેશ પરડવાનો report, S nine news, Gir Somnath.